તો Himatnagar ઉત્તર ગુજરાતમાં પ્રથમ વખત ઓપરેશન સિંદૂરના થીમ પર આધારિત તિરંગા ગરબાનું ભવ્ય આયોજન કરાયું, જેણે નવરાત્રીની રંગતાલી વાતાવરણને દેશભક્તિના રંગથી રંગ્યું. કાંકરોલ રોડ પર આવેલા કળશ પાર્ટી પ્લોટમાં રંગતાલી નવરાત્રી મહોત્સવ દરમિયાન ત્રણસોથી વધુ તિરંગા લઈ ખેલૈયાઓ ગરબે રમ્યા. પંદરસો કિલો પુષ્પોની વર્ષા કરાઈ, એક હજાર તિરંગા રંગના બલૂન છોડાયા, જે આકાશને રાષ્ટ્રીય ધ્વજના રંગોથી ભરી દીધું. શહીદોને શ્રદ્ધાંજલિ આપતા આ કાર્યક્રમમાં દસ વર્ષથી નાના બાળકોને શૈક્ષણિક કીટનું વિતરણ પણ કરાયું. ભવ્ય આતશબાજીથી માહોલને વધુ ઉત્સાહી બનાવ્યો. મોટી સંખ્યામાં ખેલૈયાઓએ મન મૂકીને ગરબાની મોજ માણી, તો દેશભક્તિનો અનોખો સમન્વય જોવા મળ્યો. આયોજકોએ જણાવ્યું હતું કે આ પ્રકારનું આયોજન ઉત્તર ગુજરાતમાં પ્રથમ છે, જે માતાજીની આરાધના સાથે સૈનિકોના બલિદાનને સમર્પિત છે. આ કાર્યક્રમથી નવરાત્રીની ભાવના વધુ ગાઢ થઈ.
આ કાર્યક્રમો પહેલા દિવસથી સુંદર રીતે ચાલી રહ્યા છે. આજે એના ભાગરૂપે આજે અમે એક સુંદર મજાનો પ્રોગ્રામ રંગોત્સવનો કાર્યક્રમ કરેલો. એ ઉત્તર ગુજરાતમાં કદાચ સર્વપ્રથમ ને હું તો એવું માનું કે ગુજરાતમાં બી સર્વપ્રથમ ખેલૈયાઓની દેશ દેશભક્તિની ભાવના જાગે એ એ રીતનો આજે પ્રોગ્રામ કરવામાં આવ્યો. એમાં ઓપરેશન સિંદૂરની એક થીમ એને આયોજિત કરવામાં આવેલ હતી. સાથે સાથે એક હજારથી વધુ તિરંગા ઝંડા સાથે બલૂનનું અમે હવામાં છોડી એમને ઉત્તર ગુજરાતમાં એમ કદાચ આ આ પ્રસંગ તમે કદી કદી પણ જોયું ના હોય એ પ્રકારનો પ્રસંગ આપણે કર્યો છે. એ સાથે સાથે અહીંયા લગભગ પંદરથી સત્તર હજાર લોકો આ કાર્યક્રમને માણ્યો અને ખૂબ જ સુંદર રીતે ઉજવાઈ રહ્યો છે.
એનું મુખ્ય કારણ એ રહ્યું કે ખેલૈયાઓને આકર્ષિત કરી શકીએ છીએ, ખેલૈયાઓને એક માહોલ અમે બતાવી શકીએ છીએ અને માતાજીના દીવડાઓ થકી અને ફટાકડાઓ વતી આખું જે આકાશ છે રંગબેરંગી કરી દીધું, અમે ઉજ્જવળ કરી દીધું. સાથે સાથે ઓપરેશન સિંદૂરની જે ભવ્ય સફળતા હતી એની ઉજવણીનો અમે મુખ્ય પાર્ટ આમાં ઉમેર્યો, જેના થકી અમે ઘણા બધા ત્રણસોથી ચારસો રાષ્ટ્રધ્વજ સાથે અમે લોકો એનું પ્રદર્શન કર્યું. સાથે સાથે એક હજારથી વધારે પણ બલૂન અમે હવામાં છોડ્યા, જેને થીમ આખા તિરંગા ઉપર હતી. સાથે સાથે ગુલાબની વર્ષા કરી, પાંખડીઓની વર્ષા કરી અને અદ્ભુત નજારો હતો. કલરોની પણ એક અમે છાંટના થઈ અને ખૂબ જ મજા પડી ગઈ આજના.